હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હું પ્રીતિ વ્યાસ, તમારું Priti ni rasoiમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું ટોપરાની ચટણી, જે ઘરે બનાવવામાં ખૂબ જ સહેલી છે. અહીંયા મેં લીલું નારિયેળ પાણીવાળું જે આવે છે એ વધેરી લીધેલું હતું એક, અને નાના નાના પીસ કરી લીધેલા હતા. અને એક નાની વાટકી મેં દાળિયાની દાળ લીધેલી છે. 3-4 મેં મરચાં લીધેલા હતા તીખા, જે મેં સમારી લીધેલા હતા. 1 ટેબલ સ્પૂન મેં નમક લીધેલું છે. અને હું અહીંયા 1/4 ગ્લાસ હું અહીંયા પાણીનો યુઝ કરીશ, જેનાથી સરસ રીતે ચટણી આપણી મિક્સચરમાં પીસાઈ જાય. ચટણીને એકદમ આપણે શું કહેવાય આમ કરકરી રાખવાની નથી, એકદમ ઢીલી સરસ પીસી લેવાની છે. અને અહીંયા ભલે 3થી 4 વાર આપણે મિક્સચરમાં ફેરવવું પડે, ટોપરું છે, દાળ છે, એટલે એકવારમાં ફરશે નહીં સરસ રીતે, એટલે થોડું થોડું પાણી આપણે એડ કરીને સરસ રીતે પીસી લેવાનું છે. હવે તમે જોઈ શકો છો કે આપણી ચટણી પીસાઈને તૈયાર છે અને કેટલી સ્મૂથ અને સરસ અને ઢીલી બની ગઈ છે. આ ચટણી બનાવવી કંઈ બહુ અઘરી નથી, બહુ જ સહેલી છે. તમે અહીંયા જોઈ શકો છો કે કેટલી મસ્ત અને સરસ રીતે ઢીલી પીસાઈને તૈયાર છે. પીસેલી ચટણીને આપણે એક બાઉલમાં લઈ લેવાની છે અને ત્યારબાદ આપણે વઘારની તૈયારી કરવાની છે. મેં અહીંયા નાનું બાઉલ રાખેલું છે, એમાં મેં 3થી 4 ટેબલ સ્પૂન મેં તેલ લીધેલું છે. એમાં આપણે રાઈ એડ કરીશું, હિંગ એડ કરીશું. રાઈ ફૂટી જાય ત્યારબાદ આપણે હિંગ એડ કરીને મીઠો લીમડો એડ કરવાનો છે. મીઠો લીમડો સરસ રીતે આમાં આપણને એમ થાય કે નહીં, હવે થોડુંક બ્રાઉનિશ કલર જેવું આવવા લાગ્યું છે, ત્યારબાદ આપણે સૂકા મરચાં એડ કરવાના છે. અહીંયા તમે જોઈ શકો છો મેં લીમડો એડ કરી દીધેલો છે. હવે હું અહીંયા 2 સૂકા મરચાં એડ કરું છું. સરસ રીતે એની આમ સ્મેલ આવવા માંડે ત્યારબાદ આપણે એ વઘાર લઈને ચટણીમાં એડ કરવાનો છે અને એને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. તમે અહીંયા જોઈ શકો છો કે વઘાર કેટલો સરસ રીતે આમ થઈ ગયો છે. તો હવે આપણે એને ચટણીમાં એડ કરી દેવાનો છે અને સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. અને ત્યારબાદ તમે ચટણીને ઢોસાની સાથે અથવા તો ઇડલીની સાથે લઈ શકો છો. આવીને આવી ઇઝી અને સહેલી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આગળ તમારે કઈ રેસીપી જોઈએ છે એ મને કોમેન્ટ કરજો અને મને સપોર્ટ કરજો. Thank you so much મારા વીડિયો જોવા માટે.